નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં રાજકોટથી પ્રચાર શરૂ કરશે નરેન્દ્ર મોદી. લોકસભા ચૂંટણીના અગાઉ ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર સભા યોજવા માટેની મિત્રો તૈયારીઓ ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે. પીએમ મોદીની જાહેર સભા સંભવિતપણે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં યોજાશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ભાજપે મિત્રો રાજકોટ લોકસભા બેઠક માટે ટિકિટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ધારાસભ્ય તરીકેની પોતાની પહેલી ચૂંટણી પણ રાજકોટ સીટ પરથી લડ્યા હતા, મુખ્યમંત્રી પણ બન્યા હતા. વિવાદોના પગલે આગામી 22 એપ્રિલના રોજ વડાપ્રધાન મોદીની જાહેર સભા રાજકોટ ખાતે યોજાઈ શકે તેવી મિત્રો અટકળો ચાલી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ આપતા પહેલાં આટલું યાદ આવવું જોઈએ. મા કાર્ડના 5 લાખ યાદ આવવા જોઈએ. ખેડૂતોને 6000 રૂપિયા યાદ આવવા જોઈએ. વિધવા બહેનોને 1250 રૂપિયા યાદ આવવા જોઈએ. વૃદ્ધોને મિત્રો 750 રૂપિયા યાદ આવવા જોઈએ. રામ ભક્તોને રામ મંદિર યાદ આવવું જોઈએ. દેશભક્તોને કાશ્મીરમાં 370 હટાવી તે યાદ આવવું જોઈએ. એર સ્ટ્રાઇક પણ યાદ આવવી જોઈએ. સર્જિકલ સ્ટ્રાઇક યાદ આવવી જોઈએ. મુસ્લિમ બહેનોને પણ 3 તલાક કાનૂન યાદ આવવું જોઈએ. રણ વિસ્તારના ખેડૂતોને નર્મદા કેનાલનું પાણી યાદ આવવું જોઈએ. બીમાર પડે એને 108 યાદ આવવી જોઈએ. બોરવાળા ખેડૂતોને કોંગ્રેસના રાજમાં 45 દિવસે જો ડીપી આવતી હતી તે અત્યારે 12 કલાકમાં આવી જાય છે, તે યાદ આવવું જોઈએ. 24 કલાક વીજળી અને પાણીની યાદ આવવું જોઈએ. યુક્રેન અને રશિયાના યુદ્ધમાં ભારતના વિદ્યાર્થીઓને પાછા લાવવા માટે 8 કલાક યુદ્ધ રોકવાની તાકાત નરેન્દ્ર મોદીમાં છે, તે યાદ આવવું જોઈએ. બધા દેશોને મુઠ્ઠીમાં રાખવાની તાકાત નરેન્દ્રભાઈ મોદીમાં છે, તે યાદ આવવું જોઈએ. નોટબંધી કરીને કાળું નાણું ઝડપ્યું તે યાદ આવવું જોઈએ. જીએસટી લાવવામાં કડક ફેંસલો કર્યો તે યાદ આવવું જોઈએ. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઘણું બધું કામ કર્યું છે. ઇન્ટરનેશનલ પોલિસીસ અને ઘણા બધા મુદ્દાઓ જે માટે મિત્રો ઘણું કામ કર્યું છે, તેનું લિસ્ટ બનાવવા જઈએ તો 1000 પેજનું પુસ્તક પણ ભરાઈ જાય. તો મિત્રો, મતદાન કરવા જાઓ ત્યારે યાદ કરજો કે કયા વ્યક્તિએ આપણા અને આપણા દેશ માટે સારા કાર્યો કર્યા છે, પછી જ મિત્રો મતદાન કરજો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ઘર દીઠ મળશે 15,000 રૂપિયાની સહાય. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું હશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનામાં મિત્રો શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને 15,000ની વાર્ષિક આવક પણ થશે. 1 કેડબ્લ્યુનો સોલાર પ્લાન્ટ દરરોજ લગભગ મિત્રો 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કેડબ્લ્યુનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ તમને લગભગ મિત્રો 15 યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે મહિને 450 યુનિટ જે તમે વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીના વીજળીનો નેટ મીટરિંગ દ્વારા મિત્રો પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા પણ મળશે. સરકારનું એવું કહેવું છે કે આ યોજના વીજળીથી તમે એક વર્ષમાં મિત્રો લગભગ 15 રૂપિયાની આવક પણ મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 2000 રૂપિયાનો 17મો હપ્તો થશે જમા. ચૂંટણી પહેલાં સરકાર પીએમ કિસાનનો 17મો હપ્તો બેંક ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે તેવા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. મિત્રો, 2000 રૂપિયાનો હપ્તો 3 મહિનાના અંતરાલ સાથે ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેમાં ટૂંક જ સમયમાં પીએમ કિસાનનો 16મો હપ્તો પણ ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે જૂન અથવા જુલાઈ મહિનામાં 17મા હપ્તાની રકમ પણ તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની વરસાદની આગાહીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં હળવા વરસાદના ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હતું, જેના પગલે આજે મિત્રો નવસારી, સુરત, ભરૂચ, વલસાડ, આણંદ, છોટાઉદેપુર, વડોદરા, દીવ, અમરેલી, ભાવનગર, ગીર અને સોમનાથમાં હળવા વરસાદના ઝાપટા પણ પડી શકે છે. વરસાદની અસરના કારણે 2 દિવસ મિત્રો તાપમાનનો પારો 3 ડિગ્રી સુધી ઘટી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં 39 ડિગ્રી તાપમાન રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 800થી વધુ દવાઓ થઈ મોંઘી. દેશમાં પહેલી તારીખથી 800થી વધુ દવાઓ મોંઘી થઈ ગઈ છે. ખરેખર સરકારે જથ્થાબંધ ભાવ સૂચક આંકમાં મિત્રો ઘણા ફેરફારો કર્યા છે. આ અંતર્ગત દવાઓની કિંમતોમાં પણ લગભગ મિત્રો 12%નો વધારો કરવામાં આવ્યો છે, જેમાં કેટલીક દવાઓનો પણ સમાવેશ થાય છે જેનો ઉપયોગ સામાન્ય રોજિંદા માટે મિત્રો સમસ્યાઓનો સામનો છે. અહેવાલો અનુસાર પેરાસિટામોલની કિંમતોમાં 130%નો વધારો થયો છે. આ સિવાય પેઇન કિલર, એન્ટીબાયોટિક્સ અને એન્ટી ઇન્ફેક્શન જેવી દવાઓમાં પણ મોંઘી થઈ છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ટીંટોડીના ઈંડાથી ચોમાસાની આગાહી કરવામાં આવી છે.
ટીંટોડીના ઈંડા મૂકવાથી વરસાદનો સંકેત જાણવા મળે છે. લુણાવાડાના દલુખિયા ગામે મિત્રો ટીંટોડીએ ઊંધા ઈંડા મૂકતા લોકવાયકા મુજબ અંદાજ લગાવ્યો છે કે આ વર્ષે વરસાદ સારો એવો થશે. 3 ઈંડા મૂકે તો એવો અંદાજ લગાવવામાં આવે છે કે વરસાદ 3 મહિના થશે અને 4 ઈંડા મૂકે તો 4 મહિના વરસાદ થશે. બિલ્ડિંગ કે ઊંચા સ્થાન ઉપર ઈંડા મૂકે તો સારો અને વધારે વરસાદ થશે અને જલ્દી ચોમાસું બેસશે તેવો અંદાજ લગાવવામાં આવે છે. અને ઊંધા ઈંડા પરથી સારા ચોમાસાનો મિત્રો અંદાજ લગાવવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલે જેલમાંથી આપી 6 મોટી ગેરંટીઓ. ઇન્ડિયા ગઠબંધનની મહારેલીમાં કેજરીવાલની પત્ની સુનીતાએ કેજરીવાલની 6 ગેરંટીઓ જાહેર કરી છે, જે કેજરીવાલે જેલમાંથી નક્કી કરી હતી તે આ મુજબ છે. સમગ્ર દેશમાં 24 કલાક વીજ પુરવઠો મળશે. સમગ્ર દેશના ગરીબોને વીજળી મફત કરાશે. દરેક ગામ અને વિસ્તારમાં ઉત્તમ સરકારી શાળાઓ બનશે. ભારતના લોકો માટે સારવારની વ્યવસ્થા કરવામાં આવશે. ખેડૂતોને સ્વામીનાથન કમિશન હેઠળ અનાજનો ભાવ અપવાશે. દિલ્હીને પૂર્વ રાજ્યનો દરજ્જો આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ઓછા વ્યાજે મળશે 10 લાખ રૂપિયા. બેંક ઓફ બડોદા દેશની બેન્કિંગ સંસ્થાઓમાં એક મોટી બેંક છે, જેના લાખો ગ્રાહકો છે, જેના કારણે તે ગ્રાહકોને આકર્ષક વ્યાજ દરે વ્યક્તિગત લોન આપે છે. તમે બેંકમાંથી સસ્તા વ્યાજ દર સાથે વધુમાં વધુ મિત્રો 10 લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી મેળવી શકો છો. બેંક ઓફ બરોડા 10%થી 16%ના વ્યાજ દરે પર્સનલ લોન ઓફર કરે છે. અહીં તમે મહત્વપૂર્ણ બાબતોની સાથે લોનની અરજી પણ પદ્ધતિ અનુસાર કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો લેપટોપ ખરીદવા ઉપર મળશે 25,000 રૂપિયાની ભેટ. લેપટોપ સહાય યોજના અંતર્ગત 25,000 રૂપિયા અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધું હોય તે કિંમતના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ સહાય મેળવવા માટે તમારે મિત્રો ધોરણ 12 પાસ હોવું જોઈએ અને ધોરણ 12માં 70+ પર્સન્ટાઇજ રેન્ક હોવી જોઈએ, તો જ મિત્રો તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ આવનાર થોડાક સમયમાં એટલે કે ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષાના પરિણામ બાદના દિવસોમાં ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ જશે. તો માહિતી અનુસાર અને સૂત્રો અનુસાર મિત્રો આવી જાણકારીઓ મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ટૂંક જ સમયમાં જાહેર થશે ધોરણ 10 અને 12નું રિઝલ્ટ. લોકસભાની ચૂંટણીના કારણે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થશે, એટલે કે એપ્રિલના અંત સુધીમાં જાહેર કરવામાં આવી શકે છે.
મળતી માહિતી મુજબ હાલ ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષાના પેપરની ચકાસણીનું કામ પૂર્ણ થવા જઈ રહ્યું છે. પેપર ચકાસણીનું કામ પૂર્ણ થતાં જ પરિણામોની તૈયારીઓ કરવામાં આવશે અને તેનો પ્રારંભ પણ થવામાં આવશે. તબક્કાવાર ધોરણ 10 અને 12નું બોર્ડનું પરિણામ જાહેર કરવામાં આવશે. પરિણામ બાદ શિક્ષકો મિત્રો ચૂંટણીના કામે લાગી જશે અને મિત્રો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે કેટલીક યોજનાઓ બહાર પાડવામાં આવશે તેવું સૂત્રો અનુસાર મિત્રો જાણવા મળી રહ્યું છે. જેમાં મિત્રો વિદ્યાર્થી મિત્રોને ઘણો ફાયદો થશે. જેમ કે મિત્રો લેપટોપ યોજના, ટેબ્લેટ યોજના જેવી અનેક યોજનાઓ જાહેર કરવામાં આવશે તેવી સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. વિવિધ પક્ષો દ્વારા ચૂંટણીની જાહેરાતો કરવામાં આવી છે અને ચૂંટણીના પ્રચાર અને પ્રસાર પણ શરૂ થઈ ગયા છે. જેમ કે અલગ અલગ વિસ્તારોમાં ચૂંટણીના પ્રચાર અને પ્રસાર કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ પક્ષો દ્વારા અલગ અલગ વિભાગોમાં તેની ચૂંટણીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો ભારતમાં આગામી લોકસભા ચૂંટણી 2024માં 7 તબક્કામાં યોજાવાની છે. પ્રથમ તબક્કામાં માત્ર મિત્રો 19 એપ્રિલે મતદાન થશે. તેવામાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે ઉમેદવારી મિત્રો 12 એપ્રિલથી શરૂ થઈ જશે. આ તબક્કામાં 12 રાજ્યોની અને 94 લોકસભાની સીટો ઉપર 7 મેના રોજ મતદાન થવાનું છે. તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.